Ankleshwar ના પંચાટી બજાર જેવા ભરચક વિસ્તારમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી આશરે 1.5 લાખના મત્તા પર હાથફેરો કરીને રફુચક્કર થઈ ગયા હતા. લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે પરિવાર ઘર બંધ કરીને ગયું હતું.
Ankleshwar ના પંચાયતી બજારના પાંજરાપોળ વિસ્તારમાં રહેતા રાહુલ પટેલ નામના વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો અને ઘરમાંથી તિજોરી તોડીને સોના ચાંદીના દાગીના સહિત અંદાજે રૂપિયા 1.50 લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની જાણ થતાં મકાન માલિકે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ ઉપરાંત ગત રાત્રે Ankleshwar ના દીવા રોડ ઉપર આવેલી તુલસીધામ સોસાયટીમાં પણ તસ્કરોએ એક મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, જો કે તેઓ સફળ ન થયા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં બે બાઇક સવાર શંકાસ્પદ વ્યક્તિઓ કેદ થયા હતા. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, છેલ્લા કેટલાક સમયથી આ શંકાસ્પદ વ્યક્તિઓ સોસાયટીમાં આંટાફેરા કરતા જોવા મળ્યા હતા. આ અંગે પણ પોલીસને જાણ કરવામાં આવી હતી.